તો સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ ખેડૂતો માટે ખાસ સરસ મજાની યોજનાની વાત કરવાની છે. આ ખેતી માટે વિશેષ સરકાર તરફથી છે ખેડૂતોને રૂપિયા ત્રીસ હજાર સુધીની સહાય છે આપવામાં આવે છે. હાલની અંદર આ યોજના પર શરૂ છે, વિગતવાર માહિતી મેળવીએ. ખાસ આ વિડીયો તમારા ખેડૂત મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલા હો તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં. વિડીયોની અંદર વાત કરીએ સરકારની આ યોજના અંતર્ગત છે મિત્રો, ખાસ કરીને વેલાવાળા શાકભાજી પાક માટે છે ટિશ્યુ કલ્ચરથી ઉત્પન્ન થયેલા પ્લાન્ટિંગ મટીરિયલની અંદર તમને સહાય આપવામાં આવે છે. એટલે કે વેલાવાળા શાકભાજીની ખેતી કરવા માટે છે સરકાર સહાય આપે છે. જેની અંદર મિત્રો ટિંડોરા છે, કંટોલા છે, બરાબર, પરવળ છે, આની ખેતી કરવા માટે વિશેષ છે સરકાર તમને સહાય આપે છે. જેમાં વાત કરીએ સામાન્ય ખેડૂતો હોય તો તમારે યુનિટ કોસ્ટ છે સાઠ હજાર પર હેક્ટરની રહેશે. સાઠ હજાર સુધીનો ખર્ચો કરશો બરાબર, તેમાં પ્લાન્ટિંગ મટીરિયલમાં છોડ અને રોપાના કુલ ખર્ચના પચાસ ટકા મહત્તમ રૂપિયા ત્રીસ હજાર પ્રતિ હેક્ટરની મર્યાદામાં સહાય મળવાપાત્ર થશે. એક હેક્ટરની મર્યાદામાં છે આજીવન તમને એક વખત સહાય મળશે. મિત્રો વાત કરીએ વેલાવાળા શાકભાજી ખાસ કરીને પરવળ છે, ટીંડોળા છે અને કંટોલા, આની ખેતી કરવા માટે સરકાર છે સહાય આપે છે મિત્રો. અને ટિશ્યુ કલ્ચર જ્યાંની ખરીદી છે મિત્રો ડીબીટી દ્વારા માન્ય એડિક્શન થયેલી જે ટિશ્યુ કલ્ચર લેબ છે બરાબર, લેબોરેટરી પાસેથી ખરીદી કરવાનું રહેશે. ઓનલાઈન જ અરજી કરવાની છે. તારીખ અગિયાર પાંચ બે હજાર ચોવીસ છે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે મિત્રો. અને આ ફોર્મ ભરીને તમારા જે તે જિલ્લાના બાગાયતી અધિકારીની ઓફિસ છે ત્યાં તમારે ફોર્મ જમા કરાવવાનું રહેશે મિત્રો. વધારે માહિતી માટે તમારે બાગાયતી યોજના છે શરૂ છે એના પરથી ઓનલાઈન તમારે ફોર્મ ભરવાનું છે આઈ ખેડૂતની વેબસાઇટ ઉપરથી. કંઈ માહિતી ના ખબર પડે તો નીચે કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરશો.